આજે શનિ અમાવસ્યાના દિવસે પિતૃઓની સદગતિ માટે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ સાંભળીશું. દર મહિનાની અમાસના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય કરી એમનું જે પુણ્ય પ્રાપ્ત થાય તે પિતૃઓને અર્પણ કરવાથી તેમની સદગતિ થાય છે. તો શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય છે જ્ઞાન વિજ્ઞાન યોગ. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, મારામાં મન લગાડી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને મને સમગ્રપણે જે રીતે જાણી શકે તે સાંભળ. હું તને વિજ્ઞાન એટલે અનુભવ જ્ઞાન સહિત આ જ્ઞાન સંપૂર્ણ કહું છું. તેને જાણ્યા પછી આ લોકમાં બીજું વિશેષ જાણવા જેવું બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાં કોઈક જ સિદ્ધિ માટે યત્ન કરે છે અને યત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈક જ મને સત્ય સ્વરૂપે જાણે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે વિભાગ પામેલી આ મારી પ્રકૃતિ છે. આ પ્રકૃતિ અપરા એટલે જડ છે, પણ હે મહાબાહો, આથી બીજી મારી પરા ચેતન પ્રકૃતિને જીવરૂપ તું જાણ કે જેના વડે આ જગત ધારણ કરાય છે. સર્વભૂતો આ બે પ્રકૃતિરૂપ ઉત્પત્તિ સ્થાનવાળા છે એમ તું જાણ અને સમગ્ર જગતનો ઉત્પાદક તથા સંહારક હું છું. હે ધનંજય, મારાથી અધિક શ્રેષ્ઠ બીજું કંઈ નથી. દોરામાં મણકાઓના સમૂહની પેઠે આ સર્વ મારામાં પરોવાયેલું છે. હે કુંતી પુત્ર, જળમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું. સર્વ વેદોમાં પ્રવણ ઓમકાર, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું છું. વળી પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું. સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું. હે અર્જુન, સર્વ ભૂતોનું સનાતન બીજ કારણ તું મને જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું. કામ અને રાગ વિનાના બળવાનોનું બળ હું છું. હે ભરત શ્રેષ્ઠ, પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ જે કામ એટલે કે અન્નપાન આદિની ઈચ્છા તે પણ હું છું. વળી સાત્વિક, રાજસિક તથા તામસિક જે ભાવો છે તેઓ મારાથી જ ઉપજેલા છે એમ તું જાણ. હું તેઓમાં નથી, પરંતુ તેઓ મારામાં છે. આ સર્વ જગત આ ત્રિગુણમય ભાવોથી મોહિત છે, માટે એઓથી પર અને વિકાર રહિત મને જાણતું નથી. કેમ કે મારી આ ગુણમયી દૈવી માયા ઓળંગવી મુશ્કેલ છે. જેઓ મારા જ શરણે આવે છે તેઓ આ માયાને ઓળંગે છે. માયાએ હરેલા જ્ઞાનવાળા મૂઢ પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારા શરણે આવતા નથી. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મને ભજે છે. આર્ત એટલે દુઃખી, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની. તેઓમાં સદા ધ્યાનમાં જોડાઈને રહેનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની ઉત્તમ છે. કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. એ બધાય ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે. કેમ કે તે એકાગ્ર ચિત્તવાળો થઈ સર્વોત્તમ ગતિરૂપ મને જ આશ્રય કરી રહ્યો છે. બહુ જન્મોના અંતે આ બધું વાસુદેવ જ છે એવા જ્ઞાનવાળો જ્ઞાની મને પામે છે, તે મહાત્મા અતિ દુર્લભ છે.
તે તે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્યો તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓના શરણે જાય છે. જે જે મનુષ્ય જે જે સ્વરૂપની પૂજા ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તે તે સ્વરૂપ વિશેની શ્રદ્ધાને હું દૃઢ કરું છું. તે શ્રદ્ધાથી યુક્ત થઈ તેનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો પામે છે. પરંતુ તે અલ્પ બુદ્ધિવાળાઓનું એ ફળ નાશવંત હોય છે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને પામે છે. મારું સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપ નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રગટ એવો મને પ્રગટ થયેલો માને છે. યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી, તેથી આ મૂઢલોક અજન્મા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા નથી. હે અર્જુન, ભૂતકાળના, વર્તમાન કાળના તથા ભવિષ્યકાળના બધા ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હે શત્રુઓને તપાવનાર ભરતવંશી, ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગ દ્વેષાદિ જોડકાના મોહ વડે સર્વ પ્રાણીઓ સૃષ્ટિમાં અત્યંત મોહ પામે છે. પરંતુ જે પુણ્ય કર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું હોય છે તેઓ રાગ દ્વેષાદિ જોડકાના મોહથી છૂટી દૃઢ વ્રતવાળા થઈ અને મને ભજે છે. જેઓ મારો આશ્રય કરી ઘડપણ તથા મરણથી છૂટવા યત્ન કરે છે તેઓ તે બ્રહ્મને, અધ્યાત્મને તથા સમગ્ર કર્મને સંપૂર્ણ જાણે છે. જેઓ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે, મારામાં લીન બને છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સમાપ્ત થાય છે. એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.